Ambalal પટેલની રાજકારણને લઈને અત્યારની સૌથી મોટી આગાહી. ગુજરાતના રાજકારણને લઈને અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી છે. ફેબ્રુઆરીથી મે મહિના સુધી ગુજરાતમાં રાજકીય વાતાવરણ ડહોળાયેલું રહેશે. ગુજરાતના રાજકારણમાં પક્ષ પલટાની મોસમ શરૂ થશે. રાજકીય પક્ષોમાં હુંસાતુસી અને મતભેદ વધુ થશે. ભાજપમાં ફેબ્રુઆરીથી મે મહિના દરમિયાન આવાગમન રહેશે. ગુજરાતમાં તખ્તા પલટની કોઈ શક્યતા નથી. અંબાલાલ પટેલ કે જે હવામાન નિષ્ણાત છે, તેમણે રાજકારણને લઈને આગાહી કરી છે.
રાજકીય બાબતોમાં સત્તા પક્ષ છે હાલમાં આરૂઢ, એનું એ સત્તા પક્ષ એ જઈ શકે નહીં, એમાં તખ્ત પલટો થઈ શકે નહીં. સત્તા પક્ષ તો રહેવાનો જ છે, પરંતુ રાજકીય પક્ષોમાં હુંસાતુસી, કેટલાક ભાગમાં પક્ષાપક્ષી, કેટલાક ભાગમાં પક્ષોમાં મતભેદ, કેટલાક ભાગમાં આવન જાવન, આ બધી બાબતો રહેશે અને રાજકીય વાતાવરણ ફેબ્રુઆરી માસથી દોડાયેલું રહેશે અને એપ્રિલ માસથી લગભગ પંચગ્રહી યોગ થાય છે, એટલે એપ્રિલ મે સુધી રાજકીય જે બાબતો જે છે એ દોડાયેલી રહેશે. પરંતુ એનો અર્થાત એમ નથી થતો કે સત્તા પક્ષ જે છે એ તખ્તારૂઢ છે એ તેમાંથી તેમની જે પદચ્યુતિ થઈ શકે એવું ગણી શકાય નહીં.
તો ગુજરાતના રાજકારણને લઈને અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ફેબ્રુઆરીથી મે મહિના સુધી ગુજરાતમાં રાજકીય વાતાવરણ ડહોળાયેલું રહેશે. ગુજરાતના રાજકારણમાં પક્ષ પલટાની મોસમ શરૂ થશે. એક પક્ષમાંથી બીજા પક્ષમાં આવાગમન રહેશે. રાજકીય પક્ષોમાં હુંસાતુસી અને મતભેદ પણ વધુ રહેશે. ભાજપમાં ફેબ્રુઆરીથી મે મહિના દરમિયાન આવાગમન રહેશે. ગુજરાતમાં તખ્તા પલટની કોઈ શક્યતા નથી તેવું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે રાજકારણને લઈને. ગુજરાતના રાજકારણને લઈને આ સૌથી મોટી આગાહી. સામાન્ય રીતે અંબાલાલ પટેલને આપે હંમેશા હવામાનની આગાહીને લઈને સાંભળ્યા હશે, પરંતુ ભાગ્યે જ એવું બનતું હોય છે જ્યારે નક્ષત્રોના આધારે અંબાલાલભાઈ કોઈ રાજકારણને લઈને આગાહી કરતા હોય છે. રાજકીય વિશ્લેષક નરેશભાઈ વરિયા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. નરેશભાઈ, નક્ષત્રોના આધારે અંબાલાલભાઈ પટેલે આગાહી કરી છે કે ફેબ્રુઆરીથી મે મહિના સુધી ગુજરાતમાં રાજકીય વાતાવરણ ડહોળાયેલું રહી શકે છે. આ આગાહીને લઈને આપની પ્રતિક્રિયા પહેલા શું?
નરેશભાઈનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું. તો અંબાલાલ પટેલ જેમણે નક્ષત્રોના આધારે આ આગાહી કરી છે, તેમના કહેવા મુજબ ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનાથી મે મહિના સુધી રાજકીય વાતાવરણ ડહોળાયેલું રહેશે. ગુજરાતના રાજકારણમાં પક્ષ પલટાની મોસમ પણ શરૂ થશે. ભાજપની એમણે વાત કરી કે ફેબ્રુઆરીથી મે મહિના દરમિયાન ભાજપમાં આવાગમન રહેશે, એટલે કોઈક નેતા આવશે તો કોઈક જશે તેવી પણ સ્થિતિ સર્જાઈ શકે છે. પણ સૌથી મોટી આગાહી જે અંબાલાલ પટેલે કરી છે તે ગુજરાતમાં તખ્તા પલટની કોઈ શક્યતા નથી, જે ભારતીય જનતા પાર્ટી માટે સારા સમાચાર એટલા માટે કેમ કે ગુજરાતમાં અત્યારે ભાજપનું રાજ છે અને ભાજપનું શાસન હજી પણ યથાવત રહેશે. જે અત્યારે સ્થિતિ છે એ આગામી દિવસોમાં પણ યથાવત રહેશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. આપણી સાથે રાજકીય વિશ્લેષક નરેશભાઈ ફરી એક વખત જોડાઈ ગયા છે. નરેશભાઈ, અંબાલાલ પટેલની આગાહી ફેબ્રુઆરીથી મે મહિનામાં ગુજરાતમાં રાજકીય વાતાવરણ ડહોળાયેલું રહેશે, આપની પ્રતિક્રિયા શું?
પહેલી વાત તો અંબાલાલભાઈ એક હવામાન શાસ્ત્રી તરીકે ઘણી આગાહી કરે છે અને એમની આગાહી સાચી પડી છે. રાજકીય આગાહી પણ મને લાગે એમની એવા સમયે આવી છે જ્યારે ગુજરાતની અંદર ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષની વરણી હજુ થઈ નથી અને શહેર જિલ્લાના અધ્યક્ષોની પણ વરણીની પ્રક્રિયા એક પ્રકારે કહું તો ગોંચમાં પડી છે. આવી પરિસ્થિતિની અંદર એમણે જે આગાહી કરી છે એનું બીજું કારણ હું એ પણ જોઉં છું કે ટૂંક સમયની અંદર જિલ્લા પંચાયત, કેટલીક નગરપાલિકાઓ અને ગ્રામ પંચાયતની જે ચૂંટણી અનામતની જે સમસ્યા હતી એના કારણે પાછી ઠેલાતી હતી એ ટૂંક સમયમાં જાહેર થવાની છે. અને આપણે ત્યાં સામાન્ય રીતે જ્યારે ચૂંટણીઓ જાહેર થતી હોય અને સંગઠનની અંદર પણ કોઈ હોદ્દા, મોટા હોદ્દા જાહેર થતા હોય ત્યારે આવી પરિસ્થિતિની અંદર રાજકીય પક્ષોની અંદર આ એક અસંતોષ પણ ઊભો થતો હોય ત્યારે આવન જાવન શરૂ હોય છે. હું માનું કે પરિસ્થિતિને ધ્યાને લઈને કદાચ એમની જે આગાહી છે એની અંદર થોડા ઘણા અંશે પણ એ સાચા પડી શકે છે.
નરેશભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. આપણી સાથે રાજકીય વિશ્લેષક જગદીશભાઈ આચાર્ય પણ જોડાઈ ગયા છે. જગદીશભાઈ, નરેશભાઈએ વાત કરી કે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં ફેરફાર થવાના છે, અધ્યક્ષની પણ નિમણૂક ટૂંક સમયમાં થવાની છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવવાની છે, એવામાં અંબાલાલભાઈ પટેલની આગાહી એ આપના મતે કેટલી યોગ્ય, કેટલી અયોગ્ય?
અચ્છા, એટલે અંબાલાલભાઈ પટેલ છે, એમણે ગુજરાતના રાજકારણ માટે આગાહી કરી છે કે રાષ્ટ્રીય સ્તરની આગાહી કરે છે? મને ખ્યાલ નહોતો.
જી, એમણે ગુજરાતના રાજકારણને લઈને એમ કહ્યું છે કે ફેબ્રુઆરીથી મે મહિના સુધી ગુજરાતમાં રાજકીય વાતાવરણ ડહોળાયેલું રહેશે.
ઓકે ઓકે, હા હા, અચ્છા. હવે એવું છે કે અંબાલાલભાઈ પટેલ છે, આમ તો સામાન્ય રીતે હવામાન શાસ્ત્રી છે અને મોસમની આગાહી કરવા માટે પ્રખ્યાત છે, અને હવામાન શાસ્ત્રની આગાહી છે એ વિજ્ઞાન ઉપર આધારિત હોય અને તેમના પોતાના લાંબા અનુભવ ઉપર એ લોકોએ એમની પોતાની ધારણા રજૂ કરતા હોય.
હમ
પણ અંબાલાલભાઈ છે રાજકીય આગાહી કરે તો એને બહુ જાજુ મહત્વ આપી શકાય કે કેમ, એ બાબત મને થોડી શંકા છે. હવે મુદ્દો એ છે કે અત્યારે ગુજરાતની અંદર રાજકીય ઉથલપાથલ થવાની શક્યતા મને એટલા માટે નથી દેખાતી કે ધારાસભામાં ભારતીય જનતા પક્ષ માટે બહુ મોટું જંગી બહુમતી છે, 156 બેઠકો ઉપર વિજય થયો છે.
હમ
એટલે આ પક્ષના સંગઠનની અંદર હોદ્દેદારોની ચૂંટણી થાય કે ન થાય અથવા તેમાં વહેલા મોડું થાય તો એને કારણે કોઈ એવડો મોટો આક્રોશ ફાટી નીકળે કે ભારતીય જનતા પક્ષમાંથી મોટી સંખ્યામાં ધારાસભ્યો છે એ પક્ષ પલટો કરે અથવા તો પક્ષને તોડવાની પ્રવૃત્તિ કરે, એવી કોઈ શક્યતા મને દેખાતી નથી. ભાજપ છે એ અત્યારે પૂરી તાકાત. એટલે બીજું એવું છે કે ગુજરાતની અંદર વિપક્ષ પણ ક્યાં છે?
હમ
કોંગ્રેસ કે આપ છે એ પણ બધા બહુ સુસુપ્ત અવસ્થામાં છે. એટલે માત્ર આટલા કારણોસર ગુજરાતના રાજકારણમાં ઉથલપાથલ થાય અને બહુ આંધી સર્જાઈ જાય એવું મને તો અત્યારે નથી લાગતું.
જગદીશભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો રાજકીય વિશ્લેષકો જે અંબાલાલ પટેલની રાજકીય આગાહીને લઈને પણ અલગ અલગ મત ધરાવે છે. અંબાલાલભાઈએ કહ્યું કે ગુજરાતના રાજકારણમાં પક્ષ પલટાની મોસમ શરૂ થશે અને મોસમ ફેબ્રુઆરીથી શરૂ થશે.